આ આ જગ્યા જોશો ને તો આ જગ્યા ઉપર પહાડ જ છે આ, બરોબર ને? આ પહાડ ઉપર જ બિરાજમાન છે માતાજી. હમ
એટલે કે હું તમારી સોરી કરવા આવ્યો વાડીએ, અને હર જો આ રહ્યું કે, અને હું આ મને કે હવાર હાંજનું સીંડું જડતું નથી, હું હાંજનું સોરી કરવા આવ્યો છું કે.
હમ કે આ ધારવાળા ખોડિયાર માતાજી વિશે એવું પણ કહેવામાં આવે છે કે તમે જે માગો ને સાહેબ, એ તમને માતાજી આપે છે. આ સિવાય આ જગ્યા પર માતાજીનો એક પરચો પણ છે. એ આ જગ્યા પર જ્યારે દર્શન કરશું ત્યારે તમારા સાથે શેર કરીશ કે શું પરચો હતો અને કઈ રીતની ઘટના ઘટી હતી. હમ હમ
પરસો પૂરો માતાજી, સમજ્યા? એટલે હવાર સુધી એને આટા જ ફીરા રાખ્યા વાડીમાં. વાડ એને સીંડું ન જીડું માતાજી ઓલા વાડીએ, માતાજી આંધળો કર્યો એટલે પછી એને.
હમ હમ સમજી ગયો. હમ સો યસ, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ લોઠડા ગામે, જે રાજકોટથી માત્ર દસથી બાર કિલોમીટરના અંતરે આવેલું છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર ખોડિયાર માતાજીનું એક અદ્ભુત મંદિર આવેલું છે. એવું પણ કહેવામાં આવે છે કે આ જગ્યા પર જે આ ધારવાળા ખોડિયાર માતાજી છે, એ જગ્યા પર જે કંઈ પણ મનોકામના માનો છો એ તમારી પૂરી થાય છે. એ બધી વસ્તુ તમારી સાથે શેર કરીએ છીએ. જોડાયેલ રહેજો વિડીયો સાથે આ અદ્ભુત વિડીયોમાં અને ખોડિયાર માતાજીના અદ્ભુત મંદિરના દર્શન કરવા માટે આપ સૌનું હું milan danidhariya હાર્દિક સ્વાગત કરું છું. સો યસ ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સામેની બાજુ તમે જુઓ છો ધાર ઉપર ખોડિયાર માતાજીનું મંદિર છે. અત્યારે આ સામેના રસ્તા ઉપરથી આપણે આવ્યા છીએ. ગાડી આપણે આ જગ્યા ઉપર પાર્ક કરી દીધી છે અને સામેની બાજુએ માતાજીનું મંદિર છે. માતાજીના મંદિરે આપણે જાય એ પહેલાં આ જગ્યા પર જે કુદરતી નજારાઓ છે એ તમારી સાથે હું જરૂરથી શેર કરીશ, કેમ કે આ જગ્યા પર પ્રકૃતિ ચારે કળાએ ખીલી છે. તમે જોશો તો ખૂબ જ સરસ મજાનું ડેમનું પાણી આ જગ્યા પર છે અને માતાજી આ ડેમના મંદિરના કાંઠે બિરાજમાન, ધાર ઉપર બિરાજમાન છે. ખોડિયાર માતાજીના અદ્ભુત દર્શન સાથે મળીને કરશું, પણ એ પહેલાં આપણે આ જે સરસ મજાનો નજારો છે એ પૂરેપૂરી રીતે માણવાના છીએ અને આપ સૌ સાથે માતાજીના દર્શન શેર કરવાના છીએ. મિત્રો, બીજી વસ્તુ શેર કરીશ કે આ ધારવાળા ખોડિયાર માતાજી વિશે એવું પણ કહેવામાં આવે છે કે તમે જે માગો ને સાહેબ, એ તમને માતાજી આપે છે. આ સિવાય આ જગ્યા પર માતાજીનો એક પરચો પણ છે. એ આ જગ્યા પર જ્યારે દર્શન કરશું ત્યારે તમારા સાથે શેર કરીશ કે શું પરચો હતો અને કઈ રીતની ઘટના ઘટી હતી.
આ જગ્યા પર પહોંચવા માટે તમારે rajkot, રાજકોટથી લોઠડા ગામે આવવું પડે. લોઠડા ગામે મેઇન હાઈવે છે, હાઈવે ઉપર જ માતાજીના મંદિરનું બોર્ડ મારેલું છે. બોર્ડથી તમે અંદર આવશો ને એટલે આ રીતનો રસ્તો આવે છે. આ રીતના રસ્તાથી આ જે જગ્યા છે, મોટી ધાર છે, ધાર ઉપર સામેની બાજુએ માતાજી બિરાજમાન છે. અત્યારે આજે હું પરિવાર સાથે આવ્યો છું, તો એ બધા લોકો આગળ એન્જોય કરી રહ્યા છે. તો એ જે ડેમનો ભાગ છે એ તમારે સૌ સાથે શેર કરીએ, ત્યારબાદ માતાજીના બધાને દર્શન કરાવું છું. બરાબર? તો આ રીતની કંઈક જગ્યા છે, સુપર્બ. વાહ, જુઓ આ કુદરતનો નજારો અને આવી બધી વસ્તુ સાહેબ આપણને આવા સિટીમાં નથી જોવા મળતી, પણ જ્યારે આપણે સિટીથી નજીક હોય છે ત્યારે આવી જગ્યા પર જરૂરથી આવવું જોઈએ, પરિવાર સાથે આવવું જોઈએ. અને એક દિવસ જો તમે આ જગ્યા પર આવો છો, પરિવાર સાથે આવો છો, તો એક એક દિવસની પિકનિક પણ થઈ જાય, માતાજીના સરસ મજાના દર્શન થઈ જાય, માતાજીના સાનિધ્યમાં તમારું બાળક, તમે માતા પિતા સાથે આવ્યા હોય તો બહુ મજા આવે એવી જગ્યા છે. અને ડેમની નજીક જઈ રહ્યા છીએ, છોકરાઓ અત્યારે રમે છે. હાય ડેવું, હાય કિયા, શું કરો છો? પાણી નાખે જ છે? શું કરે છે કિયું? અંદર ગયો કિયું? બોલ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો એક વાર તો કે યાર. કિયું બોલ તો. હા મોજ. આ આ છે જગ્યા, ખૂબ સરસ મજાની જગ્યા છે અને સામેની બાજુએ માતાજીનું મંદિર આવેલું છે. આપણે અત્યારે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જોવો છો એ રીતે આ રીતનું સરસ મજાનું મંદિર છે ખોડિયાર માતાજીનું, કે જે ધાર ઉપર છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આ જગ્યા સાથે એક અદ્ભુત ઇતિહાસ જોડાયેલો છે. મિત્રો, અત્યારે આપણે સર્વે ખોડિયાર માતાજીના સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ. સામેની બાજુએ જોશો ને તો એક પથ્થરની પ્રતિમા છે અને એના ઉપર ત્રિશૂલ દોરેલું છે. શું છે વાત, શું છે ઇતિહાસ, એ તમામ વસ્તુ આપણે ચર્ચા કરીએ છીએ. સૌ પહેલાં આપણે માતાજીના સરસ મજાના દર્શન કરીએ. જય માતાજી. સાથે સાથે નીચે એક અખંડ જ્યોત પણ ચાલુ છે. જય માતાજી. મિત્રો, અત્યારે આપણે સૌ દર્શન કરી રહ્યા છીએ પરમ પૂજ્ય સ્વ પરમ પૂજ્ય શ્રી ભુવા શ્રી ભીખાભાઈ સાદુરભાઈ મકવાણાના ગામ લોઠડા. અદ્ભુત દર્શન ભુવાજીના આપણે કર્યા. જય હો પ્રભુ. વાહ.
ફ્રેન્ડ્સ, આપણે ખૂબ સરસ મજાના માતાજીના દર્શન કર્યા છે. હવે અત્યારે આ જગ્યા પર જે સેવા પૂજા કરે છે, જે આ જગ્યા વિશે ખૂબ ડીપલી જાણે છે, એવા પ્રવીણભાઈ મકવાણા આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાતચીત કરીએ. પ્રવીણભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાં તો જય માતાજી.
જય માતા, જય માતા.
આજે ધારવાળી ખોડિયાર છે, એ માતાજીનો શું ઇતિહાસ છે એના વિશે ખાસ આજે ચર્ચા કરવી છે, એના વિશે જણાવો કંઈક.
બરાબર. આ માતાજી એમ તો દોઢસો બસો વર્ષ જેવું થઈ ગયેલું, રાજા ઇતિહાસ છે એનો, જૂનો ઇતિહાસ.
હમ
એટલે અમારે અહીંયા હાદુર બાપા વાડીવાળા કહેવાતા હતા, હાદુર બાપા મકવાણા, અને એ ભુવાજી હતા માતાજીને.
હમ
પણ એને એવું હતું કે એની પરિસ્થિતિ પોઝિશન નબળી હોય ને તે સમયમાં, એટલે એને વાડીએ એને બધું એની સામગ્રી કે ખેતીવાડી કરતા હતા, એટલે એની હર ને આપણે ઢાંઢા હાંકવાનું હર હોય ને લાકડાનું, એનું બધું સામગ્રી વાડીએ રાખતા હતા.
હમ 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 હમ
પછી સાંજ પડે એટલે તો ઘરે વ્યા જાય.
હમ
પછી એનું શું કે અહીંયા એને લોકોને સોર સોરી કરતા એને શું હોય કે ભાઈ આ કોઈ વ્યા જાય એટલે વાહેથી હું લઈ લઉં એમ.
હમ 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 હમ
એટલે એને દાદા વ્યા ગયા અમારે સાદુર બાપા, એટલે એ પછી હું માતાજીને ધૂપ દીવા કરીને તો પછી ઘરે જતા રહીએ, કામ વા સાંજ પડે એટલે.
હમ હમ
પણ રાત્રે ભાઈ મોકો જોયો ને એનું હર ઉપાડી લીધું. પણ હર ઉપાડી લીધું પણ એ માતાજીએ ગમે એ પરસો એને આંધળો કર્યો, પરસો પૂરો માતાજી, સમજ્યા?
બરોબર બરોબર. હમ હમ
એટલે સવાર સુધી એને આટા જ ફીરા રાખ્યા વાડીમાં, વાડ એને સીંડું ન ચીડું માતાજી ઓલા વાડીએ, માતાજી આંધળો કર્યો એટલે.
હમ હમ સમજી ગયો. હમ
પછી એને માફી, પછી દાદા આવ્યા હવારે ભુવાજી ખાદુર બાપા, એ કે ભાઈ શું છે કે હું આટા ફરે છે કે, એટલે કે હું તમારી સોરી કરવા આવ્યો વાડીએ અને હર જો આ રહ્યું કે, અને હું આ મને કે હવાર હાંજનું સીંડું જડતું નથી, હું હાંજનું સોરી કરવા આવ્યો છું કે રાત્રે બાર વાગે.
હમ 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 હમ
પણ કે કાંઈ એવું શું કામ કરવું કરવું જોઈએ કે કે કાંઈ વાંધો નહીં, હવે તું ક્યાંય આવી રીતે બીજી વાર સોરી ન કરતો મૂકી દે કે, અને વ્યો જા તું કે માતાજીની માફી માગીને વ્યો જા.
હમ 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 ચાલો ચાલો ચાલો.
એટલે આ રીતે પરસો પેલો પરસો એ મા ભગવતી ખોડિયારે ન્યા પૂર્યો, સમજ્યા?
હમ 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 હમ
સોરને આંધળો કરેલો અને પરસો પૂરેલો.
બરોબર.
પછી દાદા અમારે ભીખુ બાપાની પછી અહીંયા ધારે બેહાર્યા માતાજીને, અને એનું પૂજન કરતા હતા.
હમ હમ
હતા ત્યારે વાડીએ કામ કરીને અહીંયા ધૂપ દીવા કરતા.
બરોબર.
એટલે પછી લોકો બધા અહીંયા માનતા રાખે લાપસીની, કોઈ તાવો કરે માતાજીનો, આવી રીતે બધા માનતા કરે, ધજા નારિયેળ પગે લાગવા આવે લોકો, બહારથી માણસો આવે, જેવા જેવા માનતા કરે એવું કામ એનું માતાજી પૂરું પાડે છે અત્યારે હાલમાં.
હમ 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 બરોબર બરોબર બરોબર. અત્યારે કોઈ શારીરિક તકલીફ હોય એવે લોકો માનતા કરે, એમાં કઈ રાહત થાય છે લોકોને?
હા, રાહત થઈ શકે છે.
બરોબર.
જો ભગવતીનું એવું છે, આપણે કાંઈ જોવાનું એવું કાંઈ આવતું નથી, સમજ્યા?
હમ હમ હમ
અહીં વિશ્વાસુ શ્રદ્ધાળુ માણસો અનેક આવે છે, અઢળક માણસો આવે છે, પબ્લિક આવે છે, પણ માતાજી ઉપર વિશ્વાસ ને માતાજીને હાસા દિલથી માનતા કરે એટલે માતાજીનું કામ દુઃખ દૂર કરે છે.
હમ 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 હમ
ઘણા માણસો આવે છે અને અમારે થાય એટલે સેવા કરી અહીં કણ માતાજીને ધૂપ દીવા કરી, બસ આ અમારો માતાજીનો ઇતિહાસ છે.
વાહ વાહ, બરોબર. હમ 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 વાહ, જોરદાર. તો ફ્રેન્ડ્સ, તમે જે રીતે જોયું જાણ્યું એ રીતે આ ધારવાળી ખોડિયાર માતાજીનો આ ઇતિહાસ હતો અને આની સાથે જોડાયેલો એક પરચો પણ આપણે જાણ્યો છે પ્રવીણભાઈ સાથે. હવે આ જગ્યા પર તમે દર્શન કરો છો ને તો તમને અલગ અલગ જે પહાડ છે ને, પહાડ ઉપર ત્રિશુલ દોરેલા ને એ બધી વસ્તુ છે. પ્રવીણભાઈ, એ આપણે થોડાક નજીકથી જોઈએ કે એ એક્ઝેક્ટ શું છે ત્યાં.
જોઈ લે.
તો ફ્રેન્ડ્સ, તમે જોશો ને તો ધારવાળી ખોડિયાર એટલા માટે કે ધાર ઉપર બિરાજમાન છે.
સાદું
અને આ આ જગ્યા જોશો ને તો આ જગ્યા ઉપર પહાડ જ છે આ, બરોબર ને? આ પહાડ ઉપર જ બિરાજમાન છે માતાજી. હમ ન્યા ત્રિશુલ કરવાનું કારણ શું?
આ માતાજીનું બેહણું એમ કે પહેલાથી દાદા કરી વૈરા હોય આ બધા.
અચ્છા, ઓકે. હમ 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 બરોબર. વાહ.
આ માતાજીનો વાહ બધો આ રીતના માતાજી અહીં બેહણું છે.
હમ બરોબર બરોબર. આ મેઇન સ્થાનક માતાજીનું આ જગ્યા પર છે અને આ જુઓ છો, ખૂબ જ મોટો પહાડ છે અને એમાં જ આ રીતે બેસણું કરાવેલું છે આ જગ્યા પર શું છે?
મેન સ્થાનક મોટો પહાડ છે. મેલડીમાં છે.
અચ્છા. અને સાથે સાથે તમે જોશો ને તો આ જગ્યા પર બાવરિયાના માતાજી છે, બાવરિયા કુટુંબના માતાજી છે અને મેલડી માતાજીનું મંદિર છે.
બાવરિયાના માતાજી, બાવરિયા કુટુંબના મેલડીમાં
જય મેલડી માતાજી.
મેલડીમાં બેઠા છે.
વાહ, ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ મજાનું મંદિર છે. મિત્રો, તમે રાજકોટની આજુબાજુમાં છો ને તો ખરેખર તમે આ જગ્યા જો નથી જોઈ તો જરૂરથી મુલાકાત લેજો. આધ્યાત્મની સાથે તમને આ માનસિક શાંતિ પણ આ જગ્યા પર મળશે. એક દિવસ જો તમે આ જગ્યા પર આવો ને તો તમારો એક દિવસ સરસ મજાનો જાય અને આ જગ્યા પર તમે આનંદથી એ દિવસ તમારો પસાર કરી શકો છો. ધારવાળા ખોડિયાર, ધારવાળા મેલડી માતાજીનો અદ્ભુત આ ઇતિહાસ, આ જગ્યા અને આ સરસ મજાના કુદરતના ખોળે વસેલું આ ધારવાળા ખોડિયાર માતાજીનું મંદિર. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.